વિસનગર શહેરમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. વિસનગર શહેરના માયા બજારમાં આવેલા ઊંચા ઓટલાવાળી ઘંટી તરીકે જાણીતા વિસનગર મસાલા વર્કસમાં ચોરી થતા વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. શહેરના હાડસમા અને ભરચક વિસ્તારમાં ચોરી થતા માયા બજારના વેપારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. પહેલાં શિયાળામાં જ ચોરીઓ થતી હતી, પરંતુ અત્યારે વરસાદના વાતાવરણમાં પણ ચોરીઓ થવા લાગી છે. વિસનગર મસાલા વર્કસનું તાળું તોડીને ગઈ રાત્રે અજાણ્યા શખ્સોએ ચોરી કરી હતી, જેમાં માલિકના જણાવ્યા પ્રમાણે આશરે 15થી 20 હજાર રૂપિયાની રોકડ લઈ ગયા છે અને આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર આવીને તપાસ હાથ ધરી છે. જેમાં વિસનગર મસાલા વર્કસના માલિક દ્વારા સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ કર્યું હતું અને આ બાબતે વધુ તપાસ કરવામાં આવશે. માયા બજાર એટલે વિસનગર શહેરનો ભરચક વિસ્તાર કે જ્યાં લોકોની અવરજવર રહેતી હોય છે અને આ વિસ્તારમાં રહેણાંક વિસ્તાર પણ આવેલો છે, જેથી સ્થાનિક રહીશોમાં પણ ગભરાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. વિસનગર શહેરની બાહોશ પોલીસ આ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ શું કામગીરી કરે છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.